ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા. રાજ્યના હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને 16, 17 અને 18 ઓગસ્ટના રોજ ભારે વરસાદની શક્યતા હોવાથી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વરસાદની વર્તમાન સ્થિતિ. ગુજરાતમાં અત્યાર સુધી ચોમાસાની સિઝનનો સરેરાશ 64.62% વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો 56.70% વરસાદ નોંધાયો છે, જેના કારણે ખરીફ પાકને નુકસાન થઈ રહ્યું છે. બુધવારે બપોર સુધીમાં 37 તાલુકામાં વરસાદના હળવા ઝાપટા પડ્યા હતા. આગામી દિવસોની આગાહી. 16મી 18 ઓગસ્ટ, આ દિવસો દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં 16 ઓગસ્ટથી મુશળધાર વરસાદ પડી શકે છે. 18 ઓગસ્ટ, સૌરાષ્ટ્ર કચ્છના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની શક્યતા છે. સુરક્ષા સૂચના: માછીમારોને આ દિવસોમાં દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ખાનગી આગાહી. ખાનગી હવામાન આગાહીકાર પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 17મી 20 ઓગસ્ટ અને મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ રહેશે. હવામાન વિભાગ મુજબ, હાલમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે, જેના કારણે ગુજરાતમાં ચોમાસું ફરી સક્રિય થશે અને વરસાદનું જોર વધશે. આ સિસ્ટમ સક્રિય થતાં ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદ પડશે.